જય શ્રી રામ મિત્રો, આજના આ પવિત્ર વિડીયોમાં આપણે વાત કરીશું હનુમાનજીના પાંચ એવા દેવી સ્વરૂપોની, જેમનો જાપ અને દર્શન માત્રથી જ દુઃખ, ભય અને અડચણો દૂર થઈ જાય છે. તો ચાલો જાણીએ પંચમુખી હનુમાનજીના પાંચ મહાશક્તિશાળી રૂપો વિશે. પહેલું અને મુખ્ય સ્વરૂપ છે હનુમાનજીનું વાનર મુખ, જે પૂર્વ દિશાનો સૂચક છે. આ સ્વરૂપ બુદ્ધિ, બળ અને ભક્તિનું પ્રતીક છે. આ સ્વરૂપના દર્શનથી દુશ્મનોનો નાશ થાય છે અને જીવનમાં આત્મવિશ્વાસ, હિંમત અને સાહસ વધે છે. બીજું સ્વરૂપ છે નરસિંહ મુખ. આ સ્વરૂપ અતિ પ્રચંડ અને ઉગ્ર છે. નરસિંહ સ્વરૂપના ઉપાસનાથી ભય, દુઃસ્વપ્ન, બુરા ગ્રહો અને તંત્ર મંત્રનો નાશ થાય છે. જીવનમાં રક્ષણ અને સુરક્ષા માટે આ સ્વરૂપ સૌથી શક્તિશાળી માનવામાં આવે છે. ત્રીજું સ્વરૂપ છે ગરુડ મુખ, જે પશ્ચિમ દિશાનું પ્રતિનિધિત્વ કરે છે. ગરુડ સ્વરૂપના આશીર્વાદથી સાપદોષ, નાગદોષ, કાળસર્પદોષ અને અજ્ઞાત ભય દૂર થાય છે. આ સ્વરૂપ જીવનમાં ગતિ, પ્રગતિ અને અડચણો દૂર કરવા માટે મદદરૂપ છે. ચોથું સ્વરૂપ છે વારાહ મુખ. આ સ્વરૂપ ધરતી માતાની શક્તિનું પ્રતીક છે. વારાહ સ્વરૂપના દર્શનથી જીવનમાં સ્થિરતા આવે છે, નોકરી ધંધામાં વૃદ્ધિ થાય છે અને ઘરથી સંબંધિત બધા કલહવાડામાં શાંતિ ફેરવાય છે. પાંચમું અને સૌથી આધ્યાત્મિક સ્વરૂપ છે હયગ્રીવ મુખ, જે જ્ઞાનના દેવરૂપ છે. વિદ્યાર્થીઓ, નવી વસ્તુ શીખતા લોકો માટે અને પ્રાપ્ત જ્ઞાન કરવા ઈચ્છનારા માટે આ સ્વરૂપ અતિ શુભ માનવામાં આવે છે. આ સ્વરૂપના આશીર્વાદથી બુદ્ધિ, સ્મરણશક્તિ અને ધ્યાન એકાગ્રતા વધે છે. તો ચાલો જાણીએ મિત્રો, પંચમુખી હનુમાનજીનો મહિમા. મિત્રો, આ પાંચેય સ્વરૂપોનું એકસાથે દર્શન અને પૂજન કરવાથી સર્વ પ્રકારના શત્રુઓનો નાશ થાય છે, નકારાત્મક શક્તિઓ દૂર ભાગે છે, પરિવાર, ધંધો અને કારકિર્દીમાં પ્રગતિ થાય છે, જીવનમાં આત્મિક શક્તિ વધે છે અને સૌથી મોટી વાત, ભક્તના જીવનમાં ભય રહેતો નથી. તો મિત્રો, પંચમુખી હનુમાનજી મારા તમામ દર્શકોને શાંતિ, સમૃદ્ધિ અને શક્તિ પ્રદાન કરે. જય હનુમાન, જય બજરંગબલી. તો મિત્રો, જો તમને આ વિડિયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ મિત્રો.